ડીસા તાલુકાના માલગઢ ગામે હોળી ધૂળેટીના પર્વની શાનદાર ઉજવણી કરાશે. ધૂળેટીના દિવસે ઢોલના તાલે ગેર રમીને અનેરો ઉત્સવ મનાવાશે. ધૂળેટીના દિવસે માલગઢ માળી સમાજ દ્વારા ગેર રમીને ધૂળેટીના પર્વની ઉજવણી કરાશે. હોળી ધૂળેટી મારવાડી માળી સમાજ દ્વારા હોળીનો અને ધૂળેટીનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. રાજસ્થાનથી ઉઠીને ગુજરાતમાં માળી સમાજ મોટી સંખ્યામાં વસવાટ કર્યો હતો, જ્યારે રાજસ્થાનની પરંપરાગત હોળી અને ધૂળેટીના દિવસે ગેર રમીને અનેરો ઉત્સવ મનાવવામાં આવે છે. ત્યારે ડીસા તાલુકામાં મારવાડી માળી સમાજ મોટી સંખ્યામાં વસવાટ કરી રહ્યો છે અને માલગઢ ગામે કૈલાસધામ જગદંબા લાઇબ્રેરી મેદાન ખાતે મારવાડી માળી સમાજ દ્વારા ધૂળેટીના દિવસે ઢોલના તાલે ગેર રમીને અનેરો ઉત્સવ રાજસ્થાનની પરંપરાગત હજી સુધી જાળવી રાખવામાં આવી રહી છે અને બહેનો દ્વારા લોલ લઈને હોળી ગીતો ગાઈને ધૂળેટીના તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે. વર્ષોથી પરંપરાગત મારવાડી માળી સમાજ દ્વારા ધૂળેટીના પર્વના દિવસે ગેર રમીને અનેરો ઉત્સવ મનાવી રહ્યો છે.